ભાંગલીગેટ ખાતે આવેલી રિનાયન્સિસ કંપની દ્વારા શ્રમિકોને છૂટા કરવામાં આવતા ભાવનગર જિલ્લા મજદૂર સંઘ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. BHAVNAGAR ખાતે ચાલી રહેલી company Renaissance Global Limited Talaja road Bhangli gate પાસે ભાવનગરમાં ફરજો બજાવતા અંદાજિત બસો કામદારોને તાજેતરમાં નોકરી ઉપરથી છૂટા કરવામાં આવ્યા હતા. તેમજ રેનેન્સિસ ગ્લોબલ લિમિટેડમાં મેઇન પાવર સપ્લાયની કામગીરી કરતી company Hariyani solution private limited ભાવનગરમાં બસો પચાસ કરતાં વધારે કામદારોને નોકરીમાંથી દસ દિવસ પહેલા છૂટા કરવામાં આવ્યા હતા. આ બંને કંપનીઓના કામદારો ભારતીય મજદૂર સંઘના એફિલિએશન હેઠળના શ્રમિક સંગઠન ભાવનગર જિલ્લા મજદૂર સંઘ સાથે જોડાયેલા છે. આ કામદારો દસ વર્ષથી લઈને અઢાર વર્ષ સુધીની નોકરી ધરાવતા હતા અને બંને કંપનીઓના ફરજો બજાવતા હતા અને પૈકી રિનાયન્સિસ ગ્લોબલ લિમિટેડમાં ફરજો બજાવતા કામદારોને કંપની દ્વારા કાયમી પણ કરવામાં આવ્યા હતા. તેમ છતાંય લેબર એક્ટના નિયમોને પોતાના હિતમાં ઉપયોગ કરીને બંને કંપનીઓએ મળીને પાંચસો કરતાં વધુ કામદારોને મામૂલી વળતર આપીને છૂટા કરવામાં આવ્યા હતા. આ કામદારોની ઉંમર ચાલીસ વર્ષ કરતાં પણ વધારે છે, જેથી મોટી ઉંમરના વ્યક્તિઓને અન્ય જગ્યાએ નોકરી મળવી પણ મુશ્કેલ છે. ભારતીય મજદૂર સંઘ ભાવનગર જિલ્લા દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાત રાજ્યને કલેક્ટર શ્રી ભાવનગર મારફત આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ દર્શિતા મકવાણા છે. હું રેનેસિસ ગ્લોબલ લિમિટેડમાં હું લગભગ સોળ વર્ષથી કામ કરું છું અને અમારા મંદીના કારણે કહે છે કે કંપની અમે બંધ કરીએ છીએ, પણ બધી યુનિટ તો શરૂ જ છે, તો બંધ કઈ રીતે અને મંદી કઈ રીતે? બોમ્બે અમારું યુનિટ છે ત્યાં શરૂ છે, અમારે બીજા યુનિટ છે ત્યાં શરૂ છે, પણ અમારી આ કંપની અમારા અમુક કારણોસર બંધ કરે છે, એટલા માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
મારું નામ નરેશ આર મજીઠિયા. હું ભાવનગર જિલ્લા મજદૂર સંઘમાં જિલ્લા મંત્રીની ફરજ બજાવું છું. હાલ અમે આજરોજ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એમાં ભાવનગર ખાતે આવેલ રિલાયન્સ ગ્લોબલ પ્રાઇવેટ લિમિટેડ તથા હરિયાણી સોલ્યુશન નામની બે કંપનીઓ આવેલી છે, જેમાં રિલાયન્સ ગ્લોબલ પ્રાઇવેટ લિમિટેડને Hariyani solution private limited company main power supply તરીકેની કામગીરી કરતા હતા, જેમાં ફરજો બજાવતા કર્મચારીઓને લગભગ બે એક માસની અંદર પાંચસો લોકો, પાંચસો શ્રમિકોને કોઈ પણ કારણોસર છૂટા કરવામાં આવેલ છે. જે લોકો ઓછામાં ઓછા દસથી બાર વર્ષ, પંદર વર્ષથી ત્યાં ફરજો બજાવતા હતા. આવા મામૂલી કારણો અને આવા મંદીના સમયમાં જે લોકોને છૂટા કરવામાં આવેલા છે તે લોકોના પરિવારમાં એનું ગુજરાન ચાલી શકે એવી પણ પરિસ્થિતિ ન હોય અને આજરોજ એમની ઉંમરને ધ્યાને રાખીએ તો ચાલીસ, પિસ્તાલીસ, પચાસ વર્ષની એજ પહોંચી ગયા હોય છે. જે લોકો આજે કોઈ પણ બીજી આજીવિકા માટે જાય તો તેને બીજી આજીવિકા માટે ક્યાંય કોઈ નોકરી કે કોઈ વર્ક મળે નહીં.
અને એ મળવું પણ મુશ્કેલ છે. તો આવા સમયમાં એના ગુજરાન ચલાવવું બહુ જ ગંભીર પરિસ્થિતિ થઈ ગઈ છે કે બાળકોને ભણાવવા, હોસ્પિટલ ખર્ચ, આવા ખર્ચ આ મોંઘવારીમાં ચલાવવું એ બહુ અઘરું થઈ ગયું છે. તો આવા સમયની અંદર એકી સાથે પાંચસો લોકોને છૂટા કરવામાં આવ્યા છે. એ માટે અમે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આજ રોજ કલેક્ટર સાહેબ મારફત આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગળ શું કરશો તમે?
તો અમે અમારા મહાસંઘ સાથે અને અમારી કારોબારી સાથે ચર્ચા કરીને આગળના કાર્યક્રમો અમે ચોક્કસ આપીશું.